ભૂપેન્દ્રભાઈની સરકારમાં મંત્રીમંડળનું વિસ્તરણ થયું હતું ને જેમાં jitu vaghani છે, જેમને વિજય રૂપાણીની સરકારમાંથી ભૂપેન્દ્રભાઈની સરકારમાં જે મંત્રી છે તેનું સ્થાન આપવામાં આવ્યું હતું અને કૃષિ મંત્રી તરીકે તે હાલ હવે ફરજ ભજવી રહ્યા છે. ત્યારે જે ત્યાં મંત્રી બન્યા બાદ તે તેના જે જન્મભૂમિ છે ત્યાં ગયા હતા અને દિવાળીની શુભકામનાઓ તેમજ આશીર્વાદ લેવા ત્યાં ગયા હતા. મંત્રી બન્યા બાદ ત્યારે ખેડૂત જગતનો તાત ખેડૂતને પણ તે મળ્યા હતા અને ત્યાં પણ તેમની સાથે વાતચીત કરતા તેવા દ્રશ્યો તેમણે social media ઉપર મૂક્યા હતા, તેમના ફોટા પણ તેમને વાયરલ કર્યા હતા. ત્યારે અનેક લોકોએ તેમના સમર્થનમાં પણ વસ્તુઓ બોલી છે અને અનેક લોકોએ તેમને ટ્રોલ પણ કર્યા છે. તેમના વ્યુઅર્સ તરીકે તેમને ટ્રોલ કરતા અનેક એવી વસ્તુઓ કહી છે જે અત્યારે શર્મનાક છે. ત્યારે તેમણે શું કહ્યું છે, ટ્રોલરે ટ્રોલ કરતા શું વાત કરી છે તેની પણ આપણે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા, આપ જોઈ રહ્યા છો Navajivan News. Jitu Vaghani છે જેમને હાલ વિજય રૂપાણીભાઈની સરકારમાંથી ભૂપેન્દ્રભાઈની સરકારમાં હમણાં જે મંત્રીમંડળનું વિસ્તરણ થયું હતું તેમાં કૃષિ મંત્રી તરીકે સ્થાન આપવામાં આવ્યું છે ને તે હવે કૃષિ મંત્રી તરીકે તેની ફરજ ભજવશે. જ્યારે જગતનો તાત ખેડૂત છે તે દરેક કૃષિ મંત્રી પાસેથી આશા રાખે છે કે તે તેની સાથે સંવેદનશીલ રહે અને અનેક એવી જે તેમની જરૂરિયાતો છે તે પૂરી પાડે, કારણ કે એવા અનેક પ્લાનો સામે આવે છે, એવા અનેક પેકેજો સામે આવે છે, પણ જે ખેડૂતો છે તેની સુધી તે પહોંચતા નથી ને જે સહાય તેમને મળવી જોઈએ તે નથી મળતી. ત્યારે જે આ કૃષિ મંત્રી બન્યા છે jitu vaghani, તેમની સાથે પણ ખેડૂતો છે તે મળ્યા હતા અને અનેક વાતચીત કરી હતી. તેના વિઝ્યુઅલ્સ પણ, તેમના દ્રશ્યો પણ સામે આવ્યા છે. જ્યારે jitu vaghani ખેડૂતો છે તેની સાથે ગળે મળી રહ્યા છે, તેમની સાથે ફોટા જે સામે આવ્યા છે તે રીતે તેમને વાતચીત કરી રહ્યા છે, તેમની સાથે તેમનો જે આનંદ છે તે વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે તેમના social media ઉપર પોસ્ટ કરતા અનેક એના એવા વ્યુઅર્સ છે જેણે તેમના સમર્થનમાં પણ વસ્તુઓ બોલી છે ને અનેક વ્યુઅર્સ એવા છે જેમને ટ્રોલ કરતા અનેક એવી વસ્તુઓ લખી છે જેની આપણે આજે વાત કરવાની છે. ત્યારે જે ટ્રોલરો છે તેમને આ જે સ્ટોરી છે તેમને જે social media ઉપર પોસ્ટ કરી છે તેને લઈને ટ્રોલ્સ કરતા એવું પણ કહ્યું છે કે ગોપાલ ઇટાલિયા જેવા પોસ્ટ કરતા તમે ગોપાલ ઇટાલિયા નથી બની જતા. ત્યારે તેમણે એવું પણ કહ્યું છે કે આ બધા ખાલી ને ખાલી એક ઢોંગ છે, કઈ જ કામગીરી કરવામાં આવવાની નથી. ત્યારે તેમણે એવું પણ કહ્યું છે કે આ પોસ્ટ જ કરી છે ખાલી ને ખાલી દેખાડો કરવા, બાકી તો આ સૌથી જ્યાદા પૈસા ખાનાર માણસ છે. ત્યારે તેમણે અનેક એવી વસ્તુઓ લખી છે ટ્રોલ કરતા. તેમણે એવું પણ કહી દીધું છે કે આ બધા ખેલ બંધ કરી દો, તમે કોઈ જ કામગીરી કરવાના નથી, તમે કૃષિ મંત્રી બન્યા છો, પણ હવે જે ખેડૂતો જે પરિસ્થિતિમાંથી પસાર થતા હતા તે જ પરિસ્થિતિમાંથી પસાર થશે. ત્યારે તેમને વ્યૂ તેમના ટ્રોલર એક હજી વ્યૂઅર છે તેમણે ટ્રોલ કરતા એવું પણ કહી દીધું છે કે ગોપાલ ઇટાલિયા જે રીતે કામગીરી કરે છે તે રીતે કરી બતાવો, પછી આવી પોસ્ટો મૂકજો. ત્યારે એક વ્યુઅર એવું પણ કહી દીધું છે કે ગોપાલ ઇટાલિયાની જેમ ગળે મળી ફોટા મૂકતા ગોપાલ ઇટાલિયા નથી બનાતું. ત્યારે જેમના જે વ્યુઅર્સ છે, જેમણે તેમને ટ્રોલ કર્યા છે, તેમની આવી રીતે કોમેન્ટો કરીને જીતુ વાઘાણીને તેમને ટ્રોલ પણ કર્યા છે. ત્યારે જે જેમને ટ્રોલ કરી તો દીધા છે, પણ હવે જોવાનું એ છે કે જીતુ વાઘાણી જે રીતે હાલ કૃષિ મંત્રી બન્યા છે, ત્યારે જે રીતે આ ટ્રોલરોએ તેમની પોસ્ટને ટ્રોલ કરી છે અને અનેક એવા વ્યુઅર્સો છે જેને ટ્રોલ કરીને તેમાં કોમેન્ટ કરી છે, ત્યારે જીતુ વાઘાણી જે હવે કૃષિ મંત્રી છે તે આને જવાબ કેવી રીતે આપશે તે પણ જોવાનું રહ્યું. અને જીતુ વાઘાણી કૃષિ મંત્રી બની ગયા છે ત્યારબાદ તે કામગીરી કેવી રીતે કરે છે તે પણ જોવાનું રહ્યું. ત્યારે અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે, તેમજ જે ટ્રોલરોએ ટ્રોલ કર્યું છે પોસ્ટને તેને લઈને આપનું શું માનવું છે, અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ Navajivan Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.